નમસ્કાર ખેડૂત મિત્રો, અમરેલી જિલ્લાનું દેવળકી ગામની અંદર આવ્યા છે અને વાત આવતી હોય હવે જે ખૂબ તડકાનું વાતાવરણ છે, ગરમીવાળું વાતાવરણ, વાદળછાયું વાતાવરણની અંદર ધમ થીપ્સનો એટેક હોય, ધાણા હોય, જીરું હોય, લસણ હોય, ડુંગળી હોય, કોઈ પણ જાતની થીપ્સ હોય તો એક જ દવા એનો ઈલાજ છે, માત્ર એક જ છે, એ છે હુકમની રાણી. તો શૈલેષભાઈ, આ જે વસ્તુ છે એ તમે શેમાં મારવાનો છો?
ડુંગળીમાં.
ડુંગળીમાં મારવાનો છો. ડુંગળીમાં એટેક કેવો છે થીપ્સનો?
બહુ જોરદાર.
બરોબર. આ દવા માર્યા પછી બે જ કલાકની અંદર કોઈ પણ જાતની થીપ્સ હશે તો સાફ થઈ જશે. પછી કોન્ટેક્ટ અને સિસ્ટમેટિક આ બે કામ કરે છે. બસ ત્રીજું કામ એ કરે કે છોડ જે નબળો પડી ગયો હોય, પાછો પડી ગયો હોય તો એનો સારો એવો વિકાસ કરે છે. તો ખેડૂત મિત્રો, તમારો કોઈ પણ મોલ હોય, થીપ્સ હોય, કથેરી હોય, લીલી મચ્છી હોય, લીલી પોપટી મચ્છી હોય, ગળો હોય, કોઈ પણ જીવાત હોય અને છેલ્લે બાકી છોડનો વિકાસ કેમ ન હોય, ટોટલ જીવાતની અંદર કામ કરે છે એ છે હુકમની રાણી. તો આપણે શૈલેષભાઈ જે મારવાના છે અત્યારે ડુંગળીની અંદર અને લસણ પણ છે, હરેક વસ્તુની અંદર આનો યુઝ કરવાના છે. આજની તારીખ આપણે એકવીસ બારના દેવળકી ગામની અંદર આપ્યું છે. ડુંગળીમાં મારવાના છે. બે જ કલાકની અંદર રિઝલ્ટ પડે તો જ હા, નકર ના. કદાચ ધાણા હોય, જીરું હોય, એની અંદર પણ અત્યારે ખૂબ વાતાવરણ સારું વાતાવરણ છે, એમની અંદર પણ સારું બે જ કલાકની અંદર રિઝલ્ટ મળે છે અને પછી માર્યા પછી જે છોડનો સારો એવો વિકાસ પણ થાય છે. ગેરંટી અમારી, ખેતર તમારું. જય જવાન, જય કિસાન.